નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયેલી સેનાના જમીન અને હવાઈ હુમલાઓએ હવે ગાઝાની બીજી સૌથી મોટી હોસ્પિટલને બંધ કરવાની ફરજ પાડી છે. ઇઝરાયેલી સૈનિકોએ હોસ્પિટલ પર દરોડો પાડ્યો હતો અને જ્યાં વિસ્થાપિત પેલેસ્ટાઇનીઓ સારવાર થઈ રહી હતી ત્યાં ઇઝરાયેલના જણાવ્યા અનુસાર ઘણા આતંકવાદીઓ હોસ્પિટલમાં છુપાયેલા હતા. જ્યારે પેલેસ્ટાઇનના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયેલી દળોએ હોસ્પિટલના ડોક્ટરો અને કર્મચારીઓની ધરપકડ કરી હતી જ્યારે તેઓ ઘાયલોની સારવાર કરી રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે ઇઝરાયેલની સેનાએ જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં સર્ચ ઓપરેશન દરમિયાન મોટી માત્રામાં હથિયારો અને દારૂગોળો મળી આવ્યા હતા. સેનાના હુમલામાં પાંત્રીસ આતંકવાદીઓના મોત થયા હોવાનું સામે આવ્યું હતું. ઇઝરાયેલની સૈન્ય કાર્યવાહીના કારણે અલ નાસર હોસ્પિટલમાં ભાગાદોડી મચી ગઈ હતી. ઓક્સિજન ન મળતા ચાર દર્દીઓના મોત થયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ડબ્લ્યુએચઓના વડાએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર જણાવ્યું કે ગંભીર દર્દીઓની સ્થિતિ અને તબીબીની જરૂરિયાત મૂલ્યાંકન કરવા માટે તેમને હોસ્પિટલ પહોંચાડવાની મંજૂરી આપવામાં આવી ન હતી. તે છતાં તેમની ટીમને જીવના જોખમે હોસ્પિટલમાં લઈ ગઈ હતી. આ ટીમે જણાવ્યું કે હોસ્પિટલમાં બસો દર્દીઓ હાજર છે, જેમાંથી વીસને તાત્કાલિક બીજી હોસ્પિટલમાં ખસેડવાની જરૂરિયાત છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.